ભુજ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી લૂંટની કોશિશના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી પાડ્યા છે. ભુજ શહેરના ભુજિયા રિંગ રોડ પાસે ગઈ રાત્રે અજાણ્યા શખ્સોએ એક વ્યક્તિને ધમકાવી રોકડ રકમ ભરેલ બેગ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ પોલીસ અધિકારીઓએ આરોપીઓને ઝડપવા માટે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ બાતમી મળતા ટીમે ભુજ શહેરના અમનનગર ચાર રસ્તા નજીક લૂંટની કોશિશમાં સંડોવાયેલા બે આરોપીઓને તેમની બાઇક સાથે ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં બંનેએ ગુનો આચર્યો હોવાની કબૂલાત આપી છે. ઝડપાયેલ આરોપીઓને વધુ તપાસ અને કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આ સફળ કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીઓ પાસેથી મળેલી માહિતીના આધારે આગળની તપાસ ચાલુ છે. લૂંટની કોશિશ જેવી ઘટનાઓ પર તાત્કાલિક પગલાં લઈને પોલીસ તંત્રએ ઝડપી કામગીરી કરી હોવાને કારણે શહેરમાં વિશ્વાસનો માહોલ જોવા મળ્યો છે. Story report by Kiran Gori, Bhuj.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.